નમસ્કાર દર્શક મિત્રો, karjansandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મીડિયાના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું, આંગણવાડી મ- પાસે ગંદકી દૂર કરવામાં આવી. મીડિયામાં સમાચારના અહેવાલનો પડઘો. ડભોઈમાં દેસાઈ યાર્ડ વિસ્તારમાં આવેલ આંગણવાડીના પ્રાંગણમાં જ ગંદકીનો માહોલ સર્જાયો હતો. આશરે ત્રેવીસ જેટલા નાના ભૂલકાઓ આંગણવાડીમાં અભ્યાસ અર્થે આવતા હોય છે. દૂષિત પાણી અને ગંદકીના કારણે બાળકોને અવરજવર કરવા અને રમતગમત કરવા મુશ્કેલી ઊભી થાય છે. તે અંગેના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા તાત્કાલિક ધોરણે નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ છે ત્યારે આંગણવાડીના ભૂલકાઓ માટે જોખમકારક સાથે રોગચાળો પેદા થાય જવાબદાર કોણ? લાગતા વળગતા તંત્ર દ્વારા નાના ભૂલકાઓ પર રહેમ કરી સાફ સફાઈ કરાવે તેવી વાલીઓ દ્વારા માંગ ઉઠવા પામી હતી. તે અંગેના મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા તાત્કાલિક ધોરણે નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. વિસ્તારના લોકોએ જે કામ કેટલાક સમયથી થતું નથી તે ચોવીસ કલાકમાં ઉજાગર કર્યું છે, તેના બદલ સંચાલક અને વાલીઓ ખૂબ ખૂબ મીડિયાનો આભાર માન્યો હતો.
ગઈકાલે દેસાઈ આંગણવાડી માટે જે કંઈક બી અભાવ લાગી રહ્યા હતા તેની માટે મીડિયામાં અમે જાણ કરી, મીડિયા કર્મીઓ અમને સાથ આપ્યો. ત્યાર પછી મીડિયામાં અહેવાલ કર્યા મીડિયા કર્મીઓ, તો તંત્ર દોડતું થયું. હજુ ચોવીસ કલાક પણ પૂરા નથી થયા અને અહીંયા કામ કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અત્યારે પચાસ ટકા જેટલું કામકાજ મુકમ્મલ પૂરું થયું છે અહીંયા, અને બીજું કામ પણ કરવા માટે આવવાના છે અધિકારીઓ, તેવી જાણ કરીને ગયા છે અમોને. તે બદલ અમે ડભોઈ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અત્યારે વાલીઓને પણ સારું લાગ્યું છે અને જે બાળકો ગઈકાલ સુધી ઓછા આવતા હતા તે અત્યારે પરફેક્ટલી આવ્યા છે બધા જ છોકરાઓ, ને વાલીઓ સમક્ષથી પણ મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ને મીડિયાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને આવનારા ટાઈમમાં પણ ડભોઈ મીડિયા આ રીતના અમને સાથ સહકાર આપશે તેવી અમને આશા છે.
મહુડી ભાગોળની બહાર દેસાઈયાર્ડમાં જે આંગણવાડી આવેલી છે એ કેટલા વખતથી ત્યાં ગંદકી હતી. અત્યારે મીડિયા અમે સરકારને પ્રસિદ્ધ કરતા હતા કે એ અહીંયા આવે અને સાફ સફાઈ કરે, પણ એ કોઈ પગલાં લેતા નહોતા. અમે મીડિયાનો સહારો લઈને એ લોકોને બોલાવીને અહીંયા જે એ લોકોએ પ્રસિદ્ધ કર્યું છે મીડિયાવાળાએ, તેના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે. અમારા બે ત્રણ વિસ્તારના જે છોકરાઓ હતા એ અહીંયા આવીને ભણે છે. અત્યારે આજના દિવસે એ લોકોએ સાફ સફાઈ કરાઈ છે, અહીંયા ચોખ્ખું કરાવી દીધું છે. આજુબાજુ જે પણ ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે. અમારા જે મચ્છર અને જે માખી થતી હતી તેના બદલ તે બદલ સાફ સફાઈ કરાઈ છે. એમણે અહીંયા આજુબાજુનો કચરો સાફ સફાઈ કરાયો છે. અમારા જે છોકરાઓ છે અહીંયા આંગણવાડીમાં આવીને ભણે છે, તેના બદલ અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.